હાલો બધાય ખાટે ઝૂલવા માટે. કેમ છે બધાયને? જય શ્રી કૃષ્ણ. મારા પપ્પા આવી ગયા છે તેડવા માટે. જો બા બેઠા છે, કાકી,
એવું છે.
મમ્મી,
કાંઈ નહીં. હે, બસ કાંઈ નહીં, બેઠો છું જો ઘરે.
આ ઘરવાળા. બા, હું જાઉં ને રોકાવા માટે પિયર મળવા.
ઝટ વહી આવજો.
લે, રોકાવા દ્યો ને થોડું.
હા, આ અમને ન હોરવે,
કેમ?
તમારી વગરનું ન હોરવે. ઝટ વહી આવો.
લે, એવું થોડું થોડાક દી જવું પડે ને મળવા.
હા, ત્યારે થોડાક દી જાજો, પછી ભેગું ન હોય ને કામ હોય
હાલો માર ભેગા. આ ઘણા છે કામ કરવા વાળા.
તોય મારી જેવું મારે કામ કરવું પડે.
ના ના, તોય ભાઈ થઈ જાય. હાલો હાલો, કામ માર ભેગા હાલો, ત્યાં બેસજો. હાલો ખાટલે માર ગૌઢા બા ને તમે બે બેસજો.
થોડાક થોડાક દી પછી હાલો. હા.
સાંજે નવ.
હારો હારો રાંધીને ખવડાવે. હાલો,
હા.
કેટલા દી રોકાવ મમ્મી?
વી આવજો પાછા જલ્દી.
જલ્દી એટલે કેટલા દી?
જલ્દી વી આવવાનું હોય ને.
બે. હાલો, ઠેલા બાર આવી જાય છે. હવે ધીમે ધીમે જવાની તૈયારી થઈ જાય છે હવે પપ્પાના ઘરે. આવજો બા, જય શ્રી કૃષ્ણ.
આવજો.
જય શ્રી કૃષ્ણ. હાલો, આવજો, જય શ્રી કૃષ્ણ બધાયને.
આવજો. હા, આવજો.
વેલા વેલા આવજો.
આવજો.
હું તેડાવું ત્યારે આવજો બધાય. કણિયા આવી ગયું છે. હવે ગેટની એન્ટ્રી થઈ રહી છે કૃષ્ણાબેનની. તો ઘર આવી ગયું છે હવે અમારું આ. હાલો, અમે આવી ગયા છે હવે પપ્પાની ઘરે રોકાવા માટે. જોઈ લ્યો તમે બધાય. જય શ્રી કૃષ્ણ બા, સારું છે ને?
શ્રી કૃષ્ણ. હા હો, સારું.
કેમ તમારી તબિયત પાણી સારા?
હા હો, સારું.
કે પગે કેમ દુખે છે? કેમ છે?
પગ બહુ દુખે હો.
બહુ દુખે છે?
હા, એ તો કહેવાય નહીં, એ ઊભું ન રહેવાય, ઊભું ન રહેવાય.
કે કે હું અડદની, હે, ઊભું નથી રહેવાતું? આ બે દંડી કોટ જ રાખ્યો છે આપણે.
એટલે એ છે ને.
હા, તો આ આની આધારે જ રહેવાનું આપણે હમણાં.
હા.
કેમ છે? સારું છે ને?
હારું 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 હારું.
તબિયત પાણી હારા?
હા બટા, તું નરવી છો ને?
હા, હું હાવ નરવી છું. આવી છું તો જો બે બે લાખ રૂપિયા દઈશ બધાયને.
હાલે હાલે. એ જય શ્રી કૃષ્ણ.
લાવો લાવો લાવો. ચાલો, જય શ્રી કૃષ્ણ. સારું ને?
અરે રેડી રેડી.
અરે આટલા ન થાય પપ્પા, મળવા આવી.
અરે હજી લઈ જા, હાલે.
લાવો લાવો લાવો, થોગડા ઉપર થોગડા.
કે કોક એમ કે હાવ ખોટા હાવ.
વાહ ભાઈ વાહ.
હા અરે મોજ કર.
હાલો હાલો, પગે લાગી રાખો. જય શ્રી કૃષ્ણ.
બધા પાછા થઈ.
પિયરે હું આવી ગઈ છું રોકાવા માટે. ઓ, હવે પંદર વીસ દિવસ તો જલસા છે, એશ ઓર આરામ છે. બા વીણી રહ્યા છે અડદની દાળ. બા, તમને આમાં હુજે છે? હું વીણો છો બા?
કાળા દાણા અડદના ઠેક ફોઈત્રી વાળા વીણો છે હે ને?
હા હા.
ઠે ચોખ્ખી થઈ જાય છે એકદમ, જો.
હે.
એકદમ ચોખ્ખી થઈ જાય છે. બા વીણે છે દાળ અડદની. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ બધાને, આવજો.